પાટણ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લાના વિવિધ રાજ્ય ધોરીમાર્ગોની મરામત, ડામર પેચવર્કની કામગીરી કરાઈ હતી. તાજેતરમાં રાજ્ય સહિત પાટણ જિલ્લામાં પડેલ ભારે વરસાદ બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા, તાલુકા, શહેર અને ગામોને જોડતા નાના મોટા રોડ રસ્તા ઉપર થયેલ નુકસાનને કારણે નાગરિકોને મુશ્કેલી ભોગવવી ન પડે તે માટે સરકાર દ્વારા મળેલ સૂચના અનુસાર રિપેરિંગ કામગીરી કરવામાં આવી રહી છે. પાટણ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિવિધ રાજ્ય અને ધોરીમાર્ગો રિપેર કરવામાં આવી રહ્યા છે, જે હાલમાં કાકોસી વાગરોલ, પચકવાડ રોડ, શંખેશ્વર બેચરાજી રોડ તેમજ લણવા મુણંદ સંડેર બલીસણા સ્ટેટ હાઈવે મરામતની જરૂરિયાત ધરાવતા હતા, તેમાં પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. Story report by Naresh Thakar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.